નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌ પહેલાં તો નવા વર્ષના આપ સર્વને ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે સાથે આપણે બધા પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આ નવા વર્ષમાં આ કોરોનાની મહામારીમાંથી આપણે સૌ હેમખેમ બહાર આવી જઈએ. મિત્રો, આજે આપણે સમાજશાસ્ત્રના ચોથા ચેપ્ટર એટલે કે સ્ત્રી સશક્તિકરણની ચર્ચા કરીશું. મિત્રો, સ્ત્રી સશક્તિકરણ, એમાં પહેલાં આપણે સશક્તિકરણ શબ્દની વાત કરીએ તો ઓગણીસો ને સિત્તેરની અંદર અમેરિકાની અંદર ઇવિન હોસ્ટ નામના એક સમાજશાસ્ત્રીએ આ શબ્દને એમ્પાવરમેન્ટ એવા શબ્દ તરીકે ઉપયોગમાં લીધેલો હતો. ત્યારબાદ આ શબ્દને સતત પ્રોત્સાહન મળતું ગયું અને ધીમે ધીમે નારીવાદી વિચારકોએ સ્ત્રી સશક્તિકરણ એટલે કે વુમન એમ્પાવરમેન્ટ એ શબ્દ પર ભાર મૂકી અને એક નવો કન્સેપ્ટ સમાજ સમક્ષ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. અહીંયા સ્ત્રી સશક્તિકરણને આપણે એ શબ્દોમાં એ રીતે સમજીએ તો સામાન્ય અર્થ એવો થાય છે કે સ્ત્રીને સ્વાવલંબી બનવા માટે સમાજમાં એક સન્માનજનક સ્થાન આપી અને પોતાનું જીવન સારી રીતે જીવી શકે એ માટેનું એક વાતાવરણ પૂરું પાડવું અને એ સ્ત્રીની અંદર એક આત્મવિશ્વાસ ઉત્પન્ન કરવો એટલે સ્ત્રી સશક્તિકરણ. ઘણા બધા સમાજશાસ્ત્રીઓએ સ્ત્રી સશક્તિકરણની અલગ અલગ વ્યાખ્યાઓ આપેલી છે, જેમાં યોગેન્દ્ર સિંહ, રેણુકા પામૈયા, સુશીલા પારીખ, ચંદ્રિકા રાવલ આ બધાએ સ્ત્રી સશક્તિકરણની અલગ અલગ વ્યાખ્યાઓ આપી છે. મોટા ભાગે એવું જોવા જઈએ તો એક સામાન્ય બધાની વ્યાખ્યા ઉપરથી સામાન્ય તથ્ય એવું આવે છે કે સ્ત્રીઓને સામાજિક ન્યાય, સામાજિક સન્માન અને આર્થિક રીતે સ્વાવલંબી બનવાની અને તેના માટે તેમને આત્મવિશ્વાસ ઉત્પન્ન કરવાની અને વાતાવરણ પૂરું પાડવાની જે પ્રક્રિયા છે એને સ્ત્રી સશક્તિકરણ કહેવામાં આવે છે. મિત્રો, ચંદ્રિકા રાવલે સ્ત્રી સશક્તિકરણના કેટલાક લક્ષણો આપેલા છે. સ્ત્રી સશક્તિકરણ એ એક પ્રક્રિયા છે, સતત ચાલતી પ્રક્રિયા છે. એ કોઈ એક ધ્યેય સુધી પહોંચી અને એ પૂર્ણ નથી થતી, પણ જેમ આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે એમ સ્ત્રી સશક્તિકરણ પણ એક સતત ચાલતી પ્રક્રિયા છે. આ પ્રક્રિયામાં સ્ત્રીઓને પોતાનું સ્થાન અને મોકળાશ મળે એ માટેનો પ્રયાસ કરવામાં આવે છે. આ પ્રક્રિયા દ્વારા સ્ત્રીઓને સામૂહિક રીતે સભાનપણે કરેલા પ્રયત્નોની શૃંખલા કહેવામાં આવી છે કે સ્ત્રી જે લેવલ પર છે, જે માન સન્માન પર છે, એ સન્માન પરથી, એ સ્થાન પરથી એનું ઉત્થાન થાય, તે આગળ આવે એ માટેની આ એક પ્રક્રિયા છે.
સ્ત્રીઓને હકોની અનુભૂતિ કરાવવાની છે. મિત્રો, સામાન્ય રીતે આજે આપણે એકવીસમી સદીમાં જોઈએ છીએ કે સ્ત્રીઓ સભાન છે. આજે આ પરિસ્થિતિમાં ઘણું પરિવર્તન આવ્યું છે. આજે સ્ત્રી અને પુરુષ બંનેને સમોવડિયા માનવામાં આવે છે. એટલે આ બાબતમાં આપણે ઘણા આગળ આવી રહ્યા છીએ એવું આ બાબત પર આપણે કહી શકીએ. તે સત્તાની નવી સંકલ્પના છે. સામાજિક પરિવર્તનની પ્રક્રિયા છે. સ્ત્રીઓમાં સભાનતા, અનુભવ, વિચાર, વર્તન સાથે સંકળાયેલી બાબત છે. તો આ બધા મુદ્દાઓ પરથી એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓને ખરા અર્થમાં સ્વતંત્રતા આપવા માટેની જે પ્રક્રિયા છે એને આપણે સ્ત્રી સશક્તિકરણ કહેવામાં આવે છે. મિત્રો, મારું અહીં એક ઉદાહરણ હું ટાંકવા માગીશ. મારો પોતાનો અંગત રિવ્યૂ તમને અહીંયા આપવા માગું છું કે સ્ત્રી સશક્તિકરણ સ્ત્રીને મજબૂત કરવાની જરૂર જ નથી, બહુ સરળ છે. આપણા ઉપનિષદો અને વેદોમાં સ્ત્રીઓને માતાનું સ્થાન આપ્યું છે. તો આ એક જે આપણા ઉપનિષદો અને વેદોએ જે સ્થાન આપ્યું છે, આપણી સંસ્કૃતિએ જે સ્ત્રીને સ્થાન આપ્યું છે, એના પરથી તો આપણે કહી શકીએ કે ખરેખર જન્મથી જ સશક્ત છે. હા, એમને કદાચ આજના આ આધુનિક યુગની અંદર એ સશક્ત છે એવી અનુભૂતિ કરાવવાની કદાચ જરૂર પડતી હોય, કારણ કે સ્ત્રી મજબૂત જ છે તો જ એ એના ગર્ભની અંદર નવ મહિના સુધી એક બાળકને રાખી શકે. વૈજ્ઞાનિકોએ એવું અનુમાન કર્યું છે કે દુનિયાનું સૌથી વધારેમાં વધારે દુઃખ કયું? તો ત્યારે કહેવામાં આવે છે કે એ પ્રસૂતિનું દુઃખ છે, એ પીડા છે. હવે વિચાર કરો, જે સ્ત્રી આ પ્રસૂતિની પીડાને સહન કરી શકતી હોય એને હું અને તમે સશક્ત કેવી રીતે કરી શકીએ? એ તો ઓલરેડી સશક્ત છે જ, ખાલી એમને જાગૃત કરવા અથવા તો એમને ઉજાગર કરવાની વાત છે. તો મિત્રો, સ્ત્રી સશક્તિકરણની આ વાતમાંથી આપણે આગળ વધીએ તો એના મહત્ત્વની ચર્ચા કરીએ તો પહેલી જ વાત છે વ્યક્તિગત મહત્ત્વ. સ્ત્રી સશક્તિકરણથી એને એની જે પરિસ્થિતિ છે, આપણે જોવા જઈએ ને તો આપણા સમયમાં પ્રાચીન યુગ, મધ્ય યુગ અને આધુનિક યુગ, આને મોટા ભાગમાં, મોટા ખોખામાં આને આપણે ત્રણ ભાગ કરી શકીએ. અને હું ને તમે જાણીએ છીએ કે પ્રાચીન યુગમાં સ્ત્રીઓને ખૂબ જ સન્માન આપવામાં આવતું હતું. થોડોક વચ્ચેનો સમયગાળો એવો આવ્યો કે જ્યાં સ્ત્રીઓના સન્માન અને સ્થાનમાં થોડું અપ એન્ડ ડાઉન આવ્યું. ત્યાર પછી ફરી આધુનિક યુગ આવ્યો અને આ આધુનિક યુગમાં આપણે બધા જાણીએ છીએ કે સ્ત્રીની સશક્તિકરણ માટે અને ઇવન સશક્ત છે આજે એવું કહી શકાય. બહુ સરસ ઉદાહરણ હું તમને મિત્રો આપું. થોડા સમય પહેલાં આપણે જાણીએ છીએ કે ભારતમાં રાફેલ પ્લેન્સ આવ્યા, વોર ફાઇટર રાફેલ, બહુ આ મુદ્દો ચગ્યો હતો. તો મિત્રો, એને ચલાવનાર પણ એક સ્ત્રી છે.
આવા તો ઘણા ઉદાહરણો છે સ્ત્રી સશક્તિકરણના, પણ એક આખા સ્ત્રી સમાજને, સ્ત્રીના સ્ત્રીઓના સમૂહને પોતાના સ્થાન પરથી ઉજાગર કરવા માટે આ એક પ્રયાસ ઓગણીસો ને સિત્તેરથી શરૂ થયેલો સ્ત્રી સશક્તિકરણનો. વ્યક્તિગત મહત્ત્વની વાત આપીએ તો એ પોતાના જીવનનું વ્યક્તિગત વિકાસ કરી શકે, પોતાના પરિવાર અને પોતાની સાથે થતા અન્યાયોને ગંભીરતાપૂર્વક જાણી અને સામે ન્યાય પ્રાપ્ત કરી શકે. આ બાબતે વ્યક્તિગત મહત્ત્વ ખૂબ જ રહેલું છે. બીજું સામાજિક મહત્ત્વની વાત કરીએ તો મિત્રો, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે સ્ત્રીઓનું સામાજિક મહત્ત્વ કેટલું છે. તો જ્યારે જો આપણે બધા ભારત દેશનો વિકાસ કરવા ઈચ્છતા હોઈએ તો સૌથી પહેલાં સ્ત્રીઓનો વિકાસ કરવો જોઈએ અને સ્ત્રીઓનો વિકાસ થશે એટલે આપોઆપ ભારત દેશનો વિકાસ થઈ જશે, આવું આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું માનવું હતું. મિત્રો, સ્ત્રીઓની અંદર સામાજિકતા, અન્યાય, શોષણ, પજવણી આ બધા વાતાવરણમાંથી એમને મુક્ત કરી અને સ્વતંત્રતા આપવાના ઉદ્દેશ્યથી આ મહત્ત્વની બાબત જોવા મળે છે. ત્યાર પછી આવશે મિત્રો શૈક્ષણિક મહત્ત્વ. શૈક્ષણિક મહત્ત્વ મિત્રો, આપણે જાણીએ છીએ કે સરકારના છેલ્લા ઘણા પ્રયત્નોથી ગામડાઓમાં અને શહેરોમાં છોકરીઓ, બાળાઓને, કન્યાઓને શિક્ષણ પ્રત્યે ખૂબ જ ઉજાગર કરવામાં આવે છે, પ્રોત્સાહિત કરવામાં આવે છે અને એ શિક્ષણ દ્વારા એ પોતાની કારકિર્દી, પોતાના પરિવારની કારકિર્દીને પણ આગળ લઈ જઈ શકે છે, પોતાના પરિવારના સ્થાનને પણ લઈ જઈ શકે છે. મિત્રો, શૈક્ષણિક બાબત પરથી હું એવું કહીશ કે આપણે ત્યાં પ્રાચીન સમયથી એક કહેવત છે કે તમે જો એક દીકરાને શિક્ષણ આપો છો ને તો એ એક ઘરને તારે છે, પણ જો તમે દીકરીને શિક્ષણ આપો છો તો એ બે ઘરને તારે છે. એટલે કે જે ઘરમાં જન્મ લીધો એનો પણ વિકાસ કરે છે અને જે ઘરે મેરેજ પછી જશે એનો પણ વિકાસ કરે છે. એટલે સ્ત્રીઓને શૈક્ષણિક રીતે પણ મહત્ત્વ આપવામાં આવેલું છે. મિત્રો, આધુનિકતા, આર્થિકતા, આર્થિક મહત્ત્વની વાત કરીએ તો સ્ત્રીને પગભર કરવાની છે. આપણે ત્યાં જાણીએ તો અંદાજિત સાઠ ચાલીસનો રેશિયો છે. કદાચ સાઠ ટકા પુરુષો પોતાના દેશને, પોતાના પરિવારને મહેનત દ્વારા, આર્થિક ઉપાર્જન દ્વારા આગળ લઈ જઈ શકે, પણ જો એ ચાલીસ ટકા સ્ત્રીઓનો કોઈ યોગદાન નહીં હોય તો એ પરિવાર, એ દેશ એ આગળ વધી શકશે નહીં. એટલે સૌથી પહેલી વાત કે એના આર્થિક વિકાસ માટે સ્ત્રીઓનું યોગદાન ખૂબ જ મહત્ત્વનું છે. મિત્રો, હું અહીંયા એક વસ્તુ ટાંકીશ. સેવા કરીને એક સંસ્થા છે, self employed woman association, Taraben પટેલે એની સ્થાપના કરેલી. તો આ જે સેવા નામની જે સંસ્થા છે ને એનું સ્ત્રીઓના આર્થિક વિકાસમાં ખૂબ જ મોટું યોગદાન રહેલું છે. તેઓ સ્ત્રીઓને પગભર કરવા માટે ખેતી, ખેતીથી સાથે જોડાયેલી આનુષંગિક આર્થિક પ્રવૃત્તિઓ માટે, નાના નાના ગૃહ ઉદ્યોગો માટે એ ખૂબ જ મદદરૂપ થાય છે. અને આજે આપણે જોઈએ તો આર્થિક ક્ષેત્રે સ્ત્રીઓએ મેદાન માર્યું છે એવું પણ આપણે કહી શકીએ. અને ત્યાર પછી છે મિત્રો રાજકીય બાબત. તો રાજકીય બાબતમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા સુધારાઓ કરવામાં આવ્યા છે. તેમને રાજકીયતામાં ઘણું બધું મહત્ત્વ આપવામાં આવ્યું છે. આપણા બંધારણની કલમ નંબર ચૌદ, પંદર અને સોળની અંદર તેમને રાજકીય સમાનતા આપવાની વાત કરવામાં આવી છે. મિત્રો, તમારી જાણ ખાતર સ્વરાજ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને અન્ય પેટા ચૂંટણીઓની અંદર સ્ત્રીઓને તેત્રીસ ટકા અનામત આપવામાં આવ્યું છે, જેથી એમનો વિકાસ થાય અને તેઓ આગળ આવી શકે. રાજકીય ક્ષેત્રે આપણે ઘણા બધા એવા નામો છે કે જે સ્ત્રી સશક્તિકરણને ઉજાગર કરે છે. તો મિત્રો, આ પાંચ એના મુદ્દા હતા. હવે વાત કરીએ ભારતમાં સ્ત્રી પુરુષના લિંગ પ્રમાણની. આ અસમાનતાના કારણે આપણે જાણીએ છીએ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. વસ્તી વધારાની સામે સામે સ્ત્રી અને પુરુષની વસ્તીમાં જે અસમાનતા ઉત્પન્ન થઈ છે એના કારણે બીજા ઘણા પ્રશ્નો ઊભા થાય છે. કારણ કે આપણે જાણીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી સ્ત્રીઓને પોતાના સ્થાનથી જે સ્થાન મળવું જોઈએ એ સ્થાને એ પહોંચી શકતી નથી, અથવા તો સમાજ કે કોઈ પણ કારણોસર પરિવાર દ્વારા એને સ્થાન આપવામાં આવતું નથી. મિત્રો, ભારતના લિંગ પ્રમાણની વાત કરીએ તો ઓગણીસો ને એકમાં ભારતમાં નવસો ને બોતેર હતું. એક હજાર સ્ત્રી એક હજાર પુરુષોએ સ્ત્રીઓનું પ્રમાણ નવસો ને બોતેર અને એની સામે ગુજરાતમાં નવસો ને ચોપન હતું. ત્યાર પછી પચાસ વર્ષ પછી એટલે કે આઝાદી બાદ આ પ્રમાણ ઘટ્યું છે. મિત્રો, એક વાત, આઝાદી પહેલાં અને આઝાદી પછી સતત સ્ત્રીઓના સ્થાનમાં ઘટાડો, એની સંખ્યામાં ઘટાડો આવી રહ્યો છે. મારી અને તમારી જાણ ખાતર ઓગણીસો એકાવનમાં ઓગણીસ નવસો ને છેતાલીસ, જ્યારે ગુજરાતમાં નવસો ને બાવન હતું, અને બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે નવસો ચાલીસ અને ગુજરાતમાં નવસો ને અઢાર. મિત્રો, આ બાબત એ ખૂબ જ ચિંતાજનક આંકડાઓ દર્શાવી રહ્યા છે કે સમયાંતરે સમય જતાં જતાં સ્ત્રીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. એની સામે સ્ત્રીઓની અને ભારતની વાત ભારતમાં વાત કરીએ તો ગ્રામીણ અને શહેર, આપણે જાણીએ છીએ કે ભારત એ ગામડાઓનો દેશ છે. પ્રાચીન સમયથી આ ચર્ચાઓ થઈ રહી છે, આપણે બધા પણ જાણીએ છીએ. તો ગામડા અને શહેરની અંદર સ્ત્રીઓની સંખ્યા કેટલી છે? તો ભારતમાં ઓગણી બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે એક હજાર પુરુષોએ નવસો ને સુડતાલીસ સ્ત્રીઓ ગામડાઓમાં છે, જ્યારે શહેરમાં નવસો ને છવ્વીસ છે.
એવી જ રીતે ગુજરાતની વાત કરીએ તો ગામડાઓમાં નવસો ને સુડતાલીસ સ્ત્રીઓ છે, જ્યારે શહેરમાં આઠસો ને એંસી છે. એનો મતલબ કે શહેરની અંદર સ્ત્રીઓની સંખ્યા સતત વધારે ઘટતી જાય છે. આ પણ એક ખૂબ જ ચિંતાજનક વિષય છે. તો હવે આવા આવનારા સમયમાં મિત્રો આપણે આ વસ્તુથી સચેત રહેવું પડશે. સતત કન્યાઓની સંખ્યા વધે એના માટે પ્રયાસો કરવા પડશે. કેટલાક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, આપણે આગળ જતાં આ ચેપ્ટરમાં એની પણ ચર્ચા કરીશું. મિત્રો, સ્ત્રી સશક્તિકરણ માટે સરકાર, સામાજિક સંસ્થાઓ, એનજીઓ દ્વારા ઘણા બધા પ્રયાસો કરવામાં આવે છે. એમાં સૌથી પહેલો પ્રયાસ જોઈએ શૈક્ષણિક પ્રયાસ. તો સરકાર દ્વારા શૈક્ષણિક રીતે કન્યાઓના વિકાસ માટે કન્યા કેળવણી રથ, તેજસ્વી કન્યાઓનું સન્માન કરવામાં આવે છે. સર્વ શિક્ષા અભિયાન દ્વારા ફરજિયાત અને મફતમાં ચૌદ વર્ષ સુધી સ્ત્રીઓને શિક્ષણ આપવાની વાત કરવામાં આવી છે. ત્યારબાદ શાળા લોકાર્પણ, ઇવન જે છોકરીઓ કે કન્યાઓ પાંચ કે સાત કિલોમીટરના દૂરના વિસ્તારથી આવે છે તેમને સરકાર દ્વારા મફતમાં સાયકલ આપવામાં આવે છે, જેના કારણે તે સરળતાથી ત્યાં આવી શકે. એ સિવાય આપણે જોઈએ તો મધ્યાહન ભોજન દ્વારા તેમને ખોરાક આપવામાં આવે છે. ત્યારબાદ કેટલાક પ્રદેશોની અંદર, કેટલાક રાજ્યોની અંદર સરકારે મફત અનાજ આપવાની પણ યોજનાઓ કરવામાં આવી છે કે જેના દ્વારા એ કન્યાને શાળાએ મોકલવામાં આવે તો એના પરિવારને અનાજ આપવામાં આવે છે. મિત્રો, ઘણી વખત ભારત એ ઘણા વિસ્તારોમાં ગરીબીવાળો દેશ છે, તો એ ગરીબી ગરીબ પરિવારોને આર્થિક ઉપાર્જન માટે, પોતાના પેટ રળવા માટે ઘણી વખત પોતાની દીકરીઓને તેઓ શાળાએ નથી મોકલતા, કોઈ મજૂરીએ મોકલે છે, જેના કારણે એ બાળકનું, એ કન્યાનું જીવન ધૂળ થઈ જાય છે. તો આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે. આપણે અહીંયા વાત કરીએ આરટીઈ, આ શૈક્ષણિક સુધારો છે એવું કહી શકાય. રાઇટ ટુ એજ્યુકેશન, દરેક ભારત દેશમાં જન્મેલ દરેક બાળકને શિક્ષણ મેળવવાનો અધિકાર છે. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો આવ્યો મિત્રો. આનું મુખ્ય કારણ આપણો દેશ, આપણા બાળકો, છોકરો હોય કે છોકરી, શૈક્ષણિક રીતે પગભર બને એ એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. મિત્રો, આ શૈક્ષણિક કાર્યક્રમો હતા. ત્યાર પછી એ સિવાય આપણે અન્ય કાર્યક્રમોની વાત કરીએ તો આર્થિક કાર્યક્રમો, રાષ્ટ્રીય નીતિ દ્વારા કેટલાક આર્થિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
જેને જેના દ્વારા સમાન વેતન અંગેની જાણકારી આપવામાં આવી. જે કાર્ય પુરુષ કરે છે અને એ જ કાર્ય એ જગ્યાએ સ્ત્રી કરે છે, તો બંનેને સરખું સમાન વેતન મળવું જોઈએ. સમાજ અને પરિસ્થિતિમાં ઘણીવાર આ જોવા મળે છે કે સ્ત્રીઓને ઓછું વેતન આપવામાં આવે છે, પુરુષોને વધારે વેતન આપવામાં આવે છે. તો આ સમાન વેતન અંગેની પણ વાત કરવામાં આવેલી છે. મહિલાઓને ધિરાણ અને બચત અંગેની જાણકારી કરવી, નિર્ધારિત સમયના કામના કલાકો નક્કી કરવા, સંગઠિત ક્ષેત્રોમાં અર્થોપાર્જન માટે જરૂરી લાયકાતની માહિતી આપવી. આ ભારતની રાષ્ટ્રીય આર્થિક નીતિની અંદર સ્ત્રીઓના વિકાસ માટે કેટલાક પ્રયાસો કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે સ્ત્રીઓના વિકાસ માટે કેટલાક આર્થિક કાર્યક્રમો પણ મૂકેલા છે, જેમાં કેટલાક તાલીમ વર્ગો શરૂ કરવામાં આવ્યા છે, જેમ કે સીવણ અંગેના તાલીમ વર્ગો છે, શાકભાજી ઉગાડવાના, કેનિંગ છે, કિચન ગાર્ડન છે વગેરે, જે સ્ત્રીઓ સરળતાથી કાર્યો કાર્યો કરી શકે છે અને આર્થિક ઉત્પાર્જન અર્થોપાર્જન કરી શકે છે, એવા કાર્યક્રમો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે. વ્યવસાય અંગેના કેટલાક કાર્યક્રમો છે, પ્રદર્શન અને વેચાણ અંગેના કાર્યક્રમો, કૃષિ રથ મેળો પણ આપણે જાણીએ જ છીએ, સ્ત્રી જૂથ અને રોજગાર અંગેના કાર્યક્રમો, આવા વિવિધ આર્થિક કાર્યક્રમો સરકાર દ્વારા સમયાંતરે કરવામાં આવે છે, જેથી સ્ત્રીઓના સ્થાનમાં સુધારો લાવી શકાય. મિત્રો, આ ઉપરાંત આરોગ્યલક્ષી કાર્યક્રમો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે, જેમાં આપણે જોઈએ તો સમાજમાં રહેલી કેટલીક સામાજિક બદીઓ દૂર કરવી, સ્ત્રી સ્ત્રીઓના કલ્યાણ માટે કેટલાક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. માતૃ કલ્યાણ કાર્યક્રમ દ્વારા બાળ ઉછેર કેવી રીતે કરવો, કેટલા સમય દરમિયાન એમણે બાળકોનું ધ્યાન આપવું અને કેટલીક વૈજ્ઞાનિક રીતે આરોગ્ય અંગેની માહિતી એમને આપવામાં આવે છે. કુટુંબ કલ્યાણ કાર્યક્રમો દ્વારા કુટુંબના કદ, મર્યાદિત કદ સહિત માતા અને બાળકોના કલ્યાણ માટેના પણ કેટલાક કાર્યક્રમો કરવામાં આવ્યા છે. પોષણક્ષમ આહારને લગતા કાર્યક્રમો પણ સરકાર દ્વારા કરવામાં આવે છે, જેના દ્વારા ન્યુટ્રિશન વીક કુપોષણનો ભોગ બનતી સ્ત્રીઓ અને બાળકોને સજાગ કરવા માટે સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. એ પછી આપણે જોઈએ તો કેટલાક સ્ત્રીઓના વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા કાર્યક્રમો કર્યા, જેમાં બેટી બચાવો બેટી વધાવો અભિયાન આપણે બધા જાણીએ છીએ. માનનીય મુખ્યમંત્રી જે રહી ચૂક્યા છે ભૂતપૂર્વ, અને એમણે આનંદીબેન પટેલે આ કાર્યક્રમને શુભ ખૂબ જ પ્રયત્ન કરવામાં આવ્યો હતો એના વિકાસ માટે, અને એના ખૂબ સારા ફળો આપણને જોવા પણ મળવાના છે થોડા સમયમાં, કે તેમના દ્વારા નાટકો, રેલી, શિબિરો, સેમિનાર, કોન્ફરન્સ, પરિસંવાદ, ચર્ચાઓ વગેરે કાર્યક્રમ વગેરે કાર્યક્રમોનું આયોજન કરી સમાજમાં સ્ત્રીને એક ઉચ્ચ સ્થાન મળે, એક સન્માનલાયક સ્થાન મળે, એમનો વિકાસ થાય એના માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે. મિત્રો, કેટલાક જાગૃતિ કાર્યક્રમો આજે પણ આપણા કેટલાક ગામડાઓની અંદર આપણા સમાજના લોકોની સંકુચિતતા છે અને એ સ્ત્રીઓ અંગેની જે એમના મનની જે સંકુચિતતા છે એમને બહાર લાવવા માટેના જે પ્રયાસો કરવામાં આવ્યા છે એ માટે જાગૃતિ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે. મિત્રો, આ ક્લાસની અંદર આપણે અહીં સુધી રાખીએ છીએ. છેલ્લે મિત્રો એક વાત એ પણ કહી દઉં કે ઘણા બધા આપણા દરેક ફિલ્ડ સ્ત્રીઓ, બહેનો, કન્યાઓ માટેની વાત કરીએ તો આજે એક પણ ફિલ્ડ એવું નથી રહ્યું કે જ્યાં સ્ત્રી આગળ નથી આવી રહી અને ખરેખર સાચા અર્થમાં સશક્તિકરણ એમનામાં આવી રહ્યું છે એવી એવા ઘણા ઉદાહરણો છે, જેમાં ખૂબ ફેમસ ઉદાહરણ કેટલાક આપણે વાત કરીએ તો આપણે જાણીએ છીએ કે શૂટિંગમાં ગોલ્ડ મેડલ લાવનાર લજ્જા ગોસ્વામી આપણી શાળામાં ભણેલી વિદ્યાર્થીની. ત્યાર પછી બીજા સામાજિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે જુઓ તો ઇન્દિરા ગાંધીથી લઈ સુષ્મા સ્વરાજ, વૈજ્ઞાનિક ક્ષેત્રે જોવા જાય સ્પેસ શટલમાં કલ્પના ચાવલા, ઘણા બધા ક્ષેત્રોની અંદર મિત્રો એવું એક પણ ક્ષેત્ર નથી જ્યાં આજે સ્ત્રી આગળ નથી વધી રહી અને સાચા અર્થમાં સ્ત્રી સશક્તિકરણ થઈ રહ્યું છે. પણ મિત્રો આજે પણ આપણા જે ગ્રામીણ સમાજ છે અથવા તો આપણા સમાજની જે સંકુચિત માનસતા છે એને સુધારવાની જરૂર છે. આ સાથે જ અહીં વિનવું છું. જય હિન્દ, જય ભારત.